આ મારી લેબડાની દીપો આ.
પોણી જો તમ દુબા કેના હેડે હાથ કેન બધું પાઈ જ નાખવું પછી એટલું બાકી એટલું બધું. મોદીની દયા છે ભાઈ ખેડૂત માટે. પાણી કેટલું આવતું દીજે તો બાકી જ રાખ્યું નહીં. સારું સારું, પણ સારું કામ હતું. હા, સારી મશીન જો આમ તો કઈ મેલી ભાઈ, ચાલુ કરી દે. લાઈન અધૂરી મેલી છે. આ છોકરો એ ખબર નહીં પડતી, કીધું કે લાઈન કરી નાખીએ પણ લાઈન અધૂરી મેલી. એટલે મને જોતા દે કેટલો દી અધૂરી મેલી.
મારો બેટો એક ટોટો ખૂટે છે. પાઉ છે ને. અલ્યા, ટોટો તો ઓય પડ્યો હે. નશાનો જ છે. પણ મારું બેટું નશાએ કે મારે પાણી વારવાનું છે. આવી જો જોઈને બહી રહ્યો હોય. ટોટો લઈ જ જવા દે. તો કે ફોફા મારે ટોટા દેખી. આ ટોટો જ હું ઉઠાઈ જવાનો. હું મારું તો કરું. એને તો શોખીનું ધોત્યું જ પલાળતો, પણ હું તો મારું ખેતર પલાળું. આ ઘઉં પીવા આવી ગયા ને મારે તો ટોટો લોબો કરીને લઈ જવાનો. ઓ ગોતતો એને. ચોરી કરી જાવો છે, ગોતે ઈદારે થઈ ના પડે.
છોકરા ચાંદુ તું લે ટોટો અને ઓકો લોબા કરી દેજે. આ ટાઈમ વેસ્ટ નહીં કરતો લે ફોટો એ કઈ કઈ થાજે પણ સમજો લેતો જ નહીં. આપણો ફ્રી થાય ને ગેમ મોબાઈલની. ના તારી ટોટો લોબો કાં કીધું તો સાચું, પણ છોકરો ટોટો લાવ્યો ને કયો લઈ જાય ટોટો? ઓહો, આ તો લીલી પાકડી એમ. તું ઊભો રહે ચે ચકન આજ મેલું નહીં તને ના મેલું, ટોટો લઈ લઉં. મારે એકન જવું પડશે.
અલ્યા, તારી જબર કરી. આ ટોટો તો લઈને હેડ્યો, પણ શીખર હવે છોકરો મશીને ડીઝલ લઈને આવ્યો કે નહીં આવ્યો એ તો મારે જોવું પડશે કે નહીં? એમને એમ તો હું કેવી રીતના ચાલુ કરીશ? આ ટોટો ઓન મૂકી દેવા દે પાછો અને ફરીથી હું મશીને જતા આવું, નકર લોચા પડશે.
આ હરિયમો હરિયમો જ થાચી રહેવાના. હા, પાણી તો વાર તો વર્ષે આ નશાની પહેલા ચાલુ કરી દેવાનું હતું, પણ હવે આ મશીને જવું તો પડશે ને મારે જોવા.
મારો ઓળખી સોમાન આજ તો પોણી વાળી તો ટોટો કટકો પડ્યો છે ચોક. મને તો આજ તો સોમાન મોય જવા ક્ષેત્રમાં. અરે અમારો ઓળખ્યો સોમો પાઈ રહ્યો લાગે, ટોટો પેલો મેલ્યો ઉઠાઈ જ જાવો હોય. સોમાને કેવું નહીં, ખબર પડવા દેવી નહીં, ઉઠાઈ જ લાવી જાઓ ટોટો. આપણ તો કટકો જ જોવે પીર એટલે પાછો મેલી લેવાનો. આ ચોમલો નેહાચ્યો, આટલી બોયડી છે કાઢતો નહીં, કેટલી બોયડી થઈ હે. ઓ તારા સોમલા ના કહો, મારા ઓછાને જબર પડ્યા હો. પણ હું આ તો નવરું ચેનલ પોણી આવે તો લીલો સમ થઈ ગયું હે. આ આપણું કામ થઈ ગયું હેડો. હા હા, અરે બરોબર નહીં, પેલો લેવા દે. એટલે મારું આ ચેતે જવું તો લોબવું પડશે, ઓય નહીં જાવ, ઓય જતો રહે ડાયરેક્ટ. મને તો સીધે સીધે પાછો. મારા ઓછે છોકરા હતા ના ઓટા મારા ઉપર આમ થાય. મારા બેટા આટલી લાઈન કરવા આવતા હોય તો મારે મથું પડે. હા, મારા બેટા નોકરીઓ કરે, આ તો નોકરી તો મોટી હેલ્મેટ નોકરી ના કરતા હોય. હમ હમ હમ
ઓ બાબુ કાકા, એ હેડ્યા.
શું છે મોહણિયમ?
શું વાહણિયા?
તારે તને દેખાતું?
ટોટો ઉપાડીને તો એવું લાગે મને તો.
તે ટોટો તો લઈ તો ખૂટ્યો લઈ જવું ખેતરમાં.
ચોકન આ તો પેલા નશાજીનો ટોટો લાગે મને તો.
કેમ નશાજી નામ લખેલું હોય?
હીરા આવા ટોટા વાપરે હે, મને ખબર, મેં જોયો હે.
અલ્યા જા ને નશાજી ના વાળા. અલ્યા હમણાં હોય ટોટો મેલે જા નાખવા હેલી જા કઈ દે.
મારો કહી દેવું હાલ જ તમે રો.
એટલે જુજે લ્યા, આ હું કહેતો હતો ને એમાં કોઈ ખામી ના હોય. આ છોકરો એની આવ્યો કે કોઈ એને ડીઝલે લાવ્યો નહીં. આ ટોટો એમની વારેલો પડ્યો. બોલો, આ લાઈન કર્યા વગર શું કરવાનું? આ લાઈન તો મારે કરવી પડે કે નહીં? પાછા ટોટાની વાત.
એ સોમાજી, તમને શરમ આવે લ્યા?
લ્યા પણ મુએ હા. એટલે કેમ, શું થયું?
તમે આ માર પાણી વોરા હે આ ડીઝલ લઈને ગયા મેલ્યું હતું, ટોટો માર ઉપાડી ગયા.
અલ્યા આ મશીને તો વળગાડેલો ટોટો હે મારો.
તમારે પાડી ગયો હું પેલા ટોટલા હતા શું ટોટો મારો રહ્યો?
અલ્યા મારા જેવા તો ઘણા હોય.
ઘણા તમે હતા. આ પીરી પાકડી હતી.
તમારો ટોટો તો પેલા કરા પીડી તે લીલી.
આ લીલી ને પીરી, મને લીલી દેખાય પણ આ પીરી દેખાણી ભાઈ વગર આવ્યા તા ને.
અલ્યા પોપટ, મને તો તારી ખબર જ હતી કે આ ગારેનો કસ્તો હે, એ એટલે જ મેં તારા ટોટ
શું બીજું આ તેલ લેતા દે, ટોટો લાય મારો હેડ.
એ તારા ટોટા મેલ દીધો એકન પાછો.
હાલમાં બતાવો ને પડે ટોટો.
હા હેટ હેટ.
હાલ ટોટો મેં ઘેર જો લેજો.
આ તુફર બોલાવે મને તારી ખબર જ હતી.
મેં ઘેર ટોટો તો લઈને આ તમારા
આ તે પણ ના મૂકી દીધો, ઘસીને મૂકી દીધો એકન.
ચમ મેલ્યો? ઘસીને મેલે બતાવે હેડો.
હા હેડો.
આ ટોડા એટલે મારે શું કરવાનું છે? પાણી વાળવાનું મારે ઘરે કર ખેતર.
હવે પેલા પોનના ગોટા ખાતા વગર લપ લપ કરાવે હેડ્યા જો.
હા, ફોનના ગોટા હોય, ફોનના ગોટા લે કરે છે. હા, બપોરે ખેતરમાં પાણી વાળું પડે, દોડવું પડે, છોકરા આવતા નહીં, શું કરવાનું?
તે તને મફત કપડ શું વરાય હે? એ તો બધું થવું પડે, દોડવું પડે.
આ ઠંડીના પરસે વળે, શું કરવાનું બોલો?
તારે મફત છે તા પાકે હેલ્યો.
આ તમે કીધા ટોટા લઈ જાઓ સોનામાંના.
આ હોય અમે એને આ ચેટલું રખડીએ ને ચેટલું દોડીએ હ.
હો દોડીએ હો.
તાણે અમે તો કોઈ તમારી વાદે કોઈ બઘા પાડતા નહીં.
ટોટા કેમ છો લઈને આવો? ટોટા મારા ટોટાની જરૂર નહીં હોય.
તે તમારે ટોટા ટોટા પેલા ટંકોડીઓ વગર દેતા ટણન ટણન થાય તો ના લે ક્યાં ત્યાં પેલા એમનો નશાજીનો ટોટો.
પણ વિસાગન તો ના લેવા ટોટા.
હા તો કીધું ને ટંકોડીઓ વગર દેવાની નહીં લઈ.
ચો પણ ટોટો?
એ પડ્યા ટોટા તમારા નશાજી. એ તો અમને ખબર જ હતી કે આ રહ્યો ને ખોડેલામ ખોડેલો હોય, નશો ચરાઈને આવશે.
હા હા હા, ખોલેલો ખોલેલો.
હા ઓય કઈ મેલે તો
કાકા હું થયું?
માર માર ટોટો લાવો તો ટોટો જી ટોટો લાવો તમે.
આ રહ્યો ને,
ચો મેલે ટોટો?
આ રહ્યો ને ખોટું મન માથે આલે છોકરા કે માં ટોટો કે લઈ ગયા.
શું નામ આલે? કયો ટોટો? એ ટોટો મેં ભારે હોય.
માર ટોટો તમે નવો લઈ આલો. ટોટો મેલો તો ટોટો ચો લઈ ગયો ભાઈ?
આ શું કે?
ઓ તમારો ટોટો મેં ભારે હોય.
ચમ પાડે તું એ
પેલા બબુ કાકો લઈને જતા હતા આમ.
ચકન
પેલા કા માથે ઉપાડીને જવા જતા હતા. મેં કીધું કે એ તો કે ચેન કેવું એમ કહેતા કે એમ કહેતા હતા.
સોમાજી, તમે મારે બીજી જાઓ સોમ વાતનું પણ માર ટોટો નવો જોવાનું લાવે
અલે એ તને ખબર પડે આ છોકરો કોઈ આવડો નેનો ખોટું ના બોલે લે.
તો તમે હંગાલ મને ટોટો લઈ આલો. હરો તમારા જોડે હું પાડી ગયો, તમે ખોય ટોટો મારો ઉપર ટોટો
લેવડો જો
છોકરા પેલી કેવા વાત તો સાચી કે કતારા એ કતારા, ગમે જો સમજાવો ને તો કતારો ના સમજે.
એ સમજા મંજા કશું નહીં. મારા ટોટો જો એટલે જો. હરો મારા ફોન હાલો હાલો, આ તૈયારી બધું લઈને હેડજો.
અલે હેડો.
એ શેતરે જ્યાં એટલે તમે જો હું પેલા મશીને હમું કરું થોડું.
હા જા.
હારું એને જાઓ દોડો, તમે હેડજો.
આ મશીન ના હોય એટલે હવે તો જ્યાં કોકના ટોટા ને કોકનું મશીન.
આ રહ્યો જુઓ છે ને.
અલે આ ટોટો લા મારો એ બાબુ,
આ છે કે નહીં?
અલ્યા શું છે?
ટોયટા,
લખી લખો અલ્યા.
આ ટોટો મારો હે.
મને શી લખેલું તો ટોટા પર?
આ લખેલું છે ટોટો કુનો હતા આર્યો?
અલ્યા સોમાજી નો ટોટો હે.
શોક બકરાની ગોર બે જણા
શું સોમો?
અરે સોમાજી,
બાસ્તા બલારી કૂતરા ભેગા થઈને.
અલા સોમા પૂછ્યો કોણ ટોટો પૂછ્યું પેલા.
અરે સોમાજી તમારો નહીં
એટલે આ ટોટો મારો ના હે,
તો તમે ઉપાડી ફરતા હતા.
તે હું તો ઉપાડીને ફરતો તો, પણ મને ખબર હતી
અલ્યા લાઈન જોડી લેજો લે હો.
અલા ટોટો મારો, મારે પાણી આ
અલ્યા મશીન કોકનું માજ્યું હોય ને તો માજુ તાજું મશીન લીધું. મારી વાત ઉપર કોકનું માજુ તાજું મશીન લીધું હોય, આ ટોટો તમારો હોય ને સો તમારો નતો, તમે તો લઈ જ
દોત
પણ મારે
જો.
પર કૂતરાના ને તો
પાણી ચાલુ કરવાનું હાલત.
પણ મને પાઈ રહ્યા દો, મને પાઈ રહ્યા દો.
અબી તૂટે કથારાનું. તો
ભલે લાઈન કરેલી કો આ કોક.
બાબા નહીં, મારે ચાલુ કરવું પાણી હાલત.
અલ્યા મારા પર કોકના પર દયા ખો, કોકના પર દયા થોડી ખો.
નશાજી સોરશો નહીં.
દયા દયા દયા
અલ્યા હાય,
હા હા ના,
દયા દાંતે ના ખાય, દયા ના ખાવાની હોય હોય.
અલ્યા પણ પોણી ચેનલમાં લોટે કાલ પાવજો. આ મારે કહું પિતા કાકા, અલ્યા કાલ બચ્યા પેલા નૈડા પાવાના હે અને મેં યાદ લીધું હોય.
પણ આ તો ડીઝલ મેલ્યું હોય. અલા એ નથી. અલા સોમા ટોટો લઈએ મને હે.
હા જો મેં તમને ટોટો બતાવ્યો કે નહીં?
ના આમાં મારો લો તો મારો યાર હળો ચાલે. આ ના પાડે મને,
હે બાબુજી, મને એમ કીધું કે મારો ટોટો કોણ લઈ ગયું? એટલે મારો છોકરો કે બાબુજી, બરોબર.
આ ના પાડે હતા ને.
હવે તમને મને કે મને બાબુજીને બતાવો મારો ટોટો લઈ જાય, હું લેતા આવું. તો હવે ટોટાની જવાબદારી એમને ને.
ટોટો કોને ખોયો?
અલ્યા
તમે ખોયો મારો ટોટો. મન લેવાનો નવો મૂળ માગી ચાલ.
અલ્યા તમારા શેતાના શેઢે જ મેં એક મેલ્યો હોય.
પણ તમે મૂળ લાવી તમે ને
બાબુજી સાચી વાત ને?
શું પૂછો સાચી વાત?
અને તાન
ઓ ચેન નો માથું તો પાવા દેતા નહીં, ટોટો ટોટો કરી રહ્યા હો.
આ તો મૂલ્યા પાવતમાં તું હો.
કોઈ કોકનું મશીન માજી તાજું લીધું હોય.
મથું ના આકલા હોય મળે મથું.
અલ્યા હા ખા કોને
ટોટો મારા જો હાલત, હું ટોટો લઈ જવાનો હાર્યો.
હા તે ખેંચી લઈ જાઓ, એમ તો લઈ જાઓ.
કશું નહીં લેવાનું હાલ, મને પાઈ દેજો,
જો બાટચિયા બે કથારાની ગોળ.
લા એ બબુડા આ તૂટી જા ટોટો.
મને પાઈ દેજો. લ્યા
અલા બાબા નહીં
એટલે મશીન કોક લાવ્યો મિલકી. હું તારો ટોટો લીધો હોય,
અલા ટોટો લઈ જા દે મને.
હનુમાન દાદાને ગદ્યાઓ જો ફોડી નાખે ગદ્યાઓ હમણાં.
તારો લીધો તો કોક તાર તો હતો કહું હું. હા કહું અલ્યા કહું રવા દે, લે રવા દે.
અરે એમ નહીં મોને, એના મારે કેમો લેવો પડશે મને લાગે છે. પ્રેમથી સમજાવતો તો માનતો નહીં મને લાગે છે. સોરું નહીં પણ આ ટોટો ના સોરું નાખીને ના સોરું. આ ફેદો રાગા ના મેલું.
હવે મરચું હરજ્યું બરોબર નું હો, લાય બરશે
અરે તારો છોરે પણ મને પાઈ
મેલા ને હોના છે જે.
ટોટો ના મેલો આ તો.
અલ્યા તારી, અલ્યા પણ મારું બેટું કાઠ હતું, મારે છોડાવવા જવું પડશે, ને કારે બાજીને મરી જા.
આ શોભલો એમ કરે, શોભલો આટલો ઓનો શોભલો કરે.
અલ્યા ઓને શું છે? અલ્યા નજર માર મારો ઓને મારા ખેતરથી લઈ ગયો એક તો મને મારવા આવે.
ટોટો
ભાગો ભાગો ઓને ઓની ઓને ભાગો.
ઓને મારો લે. અલે દશાજી, હેડો હેડો, ઓને ભાગો, ઓને ભાગો.
ના મેલો.
અલે શ્યારે ગયા, ભાગો. એટલે મને તો ટોટો લઈને નથી જવા દે. એટલે ચેરે તો બાપા પાસે ગોતા.
એય! પેલા ધોતી લે આપણે લ્યા. ટોટામાં ટોટામાં. અલે એ સોમાજી, લા ભલા માણસ ટોટા લાવો લ્યા, થાચી રે હું તો.
હા, જો ઓભરો, આ મેં આ આઈડિયા ના વાપર્યું હોય તો તમે બાબુજીને બે પેલા ચમ પેલા આરકાઈ ગાયો નહીં ભટકાતી એવી રીતના ભટકાઈ ભટકાઈને મારી દો.
હા, બરાબર આજે આપણે ઓય હવે સાચી, મારા પાણી વાળવાનું મોડું થાય હે.
હા, હવે તમે તાર વાર હો, તમારા ટોટો મેં આલી દીધો હો.
સારું હો,
અને હવે આ મોટા ઘંટ બોજ્યો હો તમારા ટોટે ટોટે.
મોટા નહીં હવે તો ના મેલું તો એના ખેર શેર મેલું નહીં.
હા હેડો, હા હેડો.
તમે જોતા હું તો હો પાણી વાળા.
હા.
આ મારું RD official હા.